સાત સાત બેનડિયું માં ખોડલ કહેવાય પાવન ધરણી માં માતુ પ્રગટ પૂજાય મિત્રો આજે આપણે વાત કરીશું આ શ્રી ખોડિયાર માની પ્રાગટ્ય કથા વિશે નવ થી અગિયારમી સદીની આસપાસના સમયની આ વાત છે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોયશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતો હતો તે વ્યવસાયે માલધારી હતો અને ભગવાન શિવનો પરમ ઉપાસક હતો તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન હતા તેઓ માલધારી હોવાથી ઘરે દુજણાને લીધે લક્ષ્મીનો કોઈ પાર ન હતો પણ ખોળાનો ખૂંદનાર કોઈ ન હતું તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું મામડીયા અને દેવળબા બંને ઉદાર માયાળુ અને પરગજુ હતા તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વણ લખ્યો નિયમ હતો તે સમયે ભાવનગર જિલ્લાના વલ્ભીપુરમાં શિવાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો જેને મામડીયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી મામડીયા ચારણ તેમના દરબારમાં અચૂક હાજર રહેતા જે દિવસે તે દરબારમાં ન હોય એ દિવસે રાજાને દરબારમાં કંઈક ખૂટતું હોય એમ લાગતું પણ દુનિયામાં ઈર્ષાળુઓની કોઈ જ કમી નથી આ રાજાના દરબારમાં પણ કેટલાક ઈર્ષાળુઓ હતા કે જેમને રાજા અને મામડિયાની મિત્રતા આંખમાં કણાની જેમ ખોજતી હતી આવા લોકોએ એક દિવસ રાજાના મનમાં એવી વાત ઠસાવી દીધી કે છે છે એનું જોવાથી અપશુકન થાય તેનાથી આપણું રાજ્ય પણ ચાલ્યું જાય એવું બની શકે રાજા ઈર્ષાળુ લોકોની વાતમાં આવી ગયા એક દિવસ મામળિયા પોતાના નિત્યક્રમ મુજબ વહેલી સવારે રાજમહેલમાં આવ્યા રાજાએ મામડિયાને કહ્યું હવે આપણી મિત્રતા પૂરી થાય છે એમ કહીને ચાલ્યા ગયા એનું કારણ જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું લોકો પણ તેમને વાંજ્યા મહેણા મારવા લાગ્યા મામડિયા દુખી હૃદયે ઘરે આવીને સઘળી વાત પોતાની પત્નીને કરે છે મામડિયાને હવે જિંદગી ઝેર જેવી લાગવા લાગી તેમણે ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને નિશ્ચય કર્યો કે તેમને અરજ ભગવાન નહીં સ્વીકારે તું પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરશે ઘણી આરાધના કરવા છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થતા મામડિયા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જતાં જ હતા કે ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું પાતાળ લોકના નાગ દેવતાની નાગ પુત્રીઓ અને નાગ પુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે મામડિયા ખુશ થઈને ઘરે ગયા અને પોતાની પત્નીને બધી જ વાત કરી તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા પ્રમાણે આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખ્યા જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા અને બાળક સ્વરૂપ ધારણ કર્યું મામડિયાને ત્યાં અવતરેલ કન્યાના નામ આવડ જોગડ તોગડ બીજબાઈ હોલબાઈ સાનસાઈ જાનબાઈ અને ભાઈનું નામ મેરખ્યું રાખવામાં આવ્યું હોડિયાર નામ કેવી રીતે પડ્યું એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા ખૂબ જ ઝેરી દંશ દીધો હતો હતો તેનો જીવ જોખમમાં તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે લોકમાં નાગ રાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો આજ મેરખ્યાનો જીવ બચી શકે તેમ છે આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ એટલે કે માં ખોડલ પાતાળમાં કુંભ લેવા માટે ગયા તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ વાગી અને તેમને ઈજા થઈ તેથી જાનબાઈએ ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે મગરની સવારી કરી ત્યારથી મગર તેમનું વાહન બન્યો જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે પગમાં ઈજા પહોંચી હોવાને કારણે ખોડાતા ખોળાતા ચાલવા લાગ્યા તેમને જોઈને બધા કહેવા લાગ્યા કે ખોડી આવી ખોડી આવી અને ત્યારથી તેઓ ખોડિયારના નામે ઓળખાવા લાગ્યા